હરિધામ સોખડા મંદિરથી અલગ થવાની ઈચ્છા ધરાવનાર જૂથે એપ્રિલ બે હજાર બાવીસમાં હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ પિટિશન દાખલ કરી અને હાઈકોર્ટને ગેરમાર્ગે દોરી બાકરોલ અને અમદાવાદ સ્થિત ટ્રસ્ટની માલિકીની બે પ્રોપર્ટીમાં રહેવા માટેની વ્યવસ્થા મેળવી હતી. પરંતુ હેબિયસ કોર્પસની પિટિશન ચાલી જતા અને એનો નિકાલ કરતા હાઈકોર્ટે એ વ્યવસ્થા સમાપ્ત કરી દીધી હતી. ત્યારબાદ એ જૂથે ચેરિટી તંત્ર, high court single bench, high court double bench અને આખરે સર્વોચ્ચ ન્યાયાલયનો આશરો લીધો હતો, પરંતુ કોઈ પણ જગ્યાએ એમને સફળતા મળી નથી. સુપ્રીમ કોર્ટની અંદર ટ્રસ્ટ દ્વારા તેઓને વૈકલ્પિક વ્યવસ્થા, હાઈકોર્ટમાં તેઓએ દાખલ કરેલી અન્ય પિટિશનનો નિકાલ ન થાય ત્યાં સુધી રહેવા માટેની વ્યવસ્થા આપવા માટેની તૈયારી બતાવવામાં આવી હતી, પરંતુ એ માટે પણ એ જૂથે નકારાત્મક અભિગમ રાખતા ટ્રસ્ટને ના છૂટકે સર્વોચ્ચ અદાલતમાં એના ક્લેરિફિકેશન માટે જવાની ફરજ પડી અને સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા ટ્રસ્ટને કાનૂની રાહે જે પણ જરૂરી પગલાં લેવા જણાય તે પગલાં લેવાની મંજૂરી આપી છે.